ધૂળેટી આવી રહી છે એટલે રંગોનો તહેવાર, કંઈક ને કંઈક તહેવાર તમને કંઈક ઇન્ડિકેશન સારા માટે હેલ્પફુલ રહેતા જ હોય છે. જે રીતના Kesudo એ મોસ્ટલી ફેબ્રુઆરી અને માર્ચમાં વધારે જોવા મળે છે. વર્ષમાં એક જ વખત એના ફૂલ ખીલે છે અને એને ફ્લેમ ઓફ ફોરેસ્ટ પણ કહેવાય છે અને પલાશ પણ કહેવાય છે. તો કેસુડાનો ઉપયોગ ઘણી બધી રોગોમાં થાય છે કે ડાયાબિટીસમાં બી એના પાંદડા યુઝ થાય છે. અને મેજોરિટી આ સિઝનમાં હોળી ધૂળેટીનો જ્યારે તહેવાર હોય છે ત્યારે એને ઓવરનાઇટ સોક કરી અને બીજા દિવસે તમે એનું પાણી યુઝ કરી શકો છો એઝ અ રંગ તરીકે. એમાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે, એટલે કંઈ પણ નાની ફોલ્લીઓ થઈ હોય કે એક્ઝેમા, ઇરિટેશન કંઈ પણ થાય તો તમારા બોડીમાં એ હેલ્પફુલ રહે છે ને અને એ રોગને રીતના Kesudo હોય છે, એવી રીતના રોઝના જે પેટલ્સ હોય છે એને પણ તમે યુઝ કરી શકો છો. પછી કોયલ છે, તમે જો બ્લુ કલરને એવો કલર બનાવે તો કોયલના જે ફૂલ હોય છે એને પણ તમે યુઝ કરી શકો છો. પછી કેલેન્ડ્યુલા એટલે મેરીગોલ્ડ, જે મેરીગોલ્ડના હોય છે એમાં બી એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે. એના માટે પણ તમે એના યલો કલરના ફ્લાવર હોય છે, ગલગોટો જે આપણે કહી શકીએ, તો એને પણ તમે પાણીમાં નાખી અને એનો લાઇટ યલો કલર આવે એ પણ યુઝ કરો. અચ્છા, કે તમે હોળી ધૂળેટી રમવા જાઓ, એટલે ધૂળેટી રમવા જાઓ એની પહેલાં સ્કિન કેરમાં તમે થીક મોઇશ્ચરાઇઝર યુઝ કરવું જોઈએ, સનસ્ક્રીન મોસ્ટલી વોટરપ્રૂફ હોવું જોઈએ અને 50 SPFવાળું હોવું જોઈએ અને બોડીમાં ફૂલ સ્લીવ્સના કપડાં પહેરેલા હોવા જોઈએ અને જો ગર્લ્સ હોય તો એને હેર ઓપન નહીં રાખવાના, ટાઈ બાંધીને જવાના, એટલે જનરલી જે કલર્સ ને એ બધું હોય કે સ્કાલ્પમાં વધારે તમને ઇરિટેટ ના કરે. અને આફ્ટર કેરમાં જ્યારે ઇમિડિયેટલી તમારું સ્કિન ડ્રાય ના થવી જોઈએ કે હવે રમાઈ ગયું છે, થોડીક વાર બેસે, એને પહેલાં જ ક્લિન્ઝરથી ક્લીન કરી, ધોઈને ફેસવોશ કરી, મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન અપ્લાય કરી દેવું જોઈએ.